સમોસા તો સૌ કોઈના પ્રિય હોય છે, તો આજે હું આપ સૌની માટે સમોસા રોલની રેસીપી લઈને આવી છું. આ દેખાવમાં એકદમ યુનિક અને અલગ લાગશે. બાળકોને તમે ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં આપશો તો હોંશે હોંશે ખાશે અને મહેમાન આવે ત્યારે પણ તમે બનાવી શકો છો, કારણ કે અહીંયા એકદમ યુનિક રીતે આપણે સમોસા રોલ બનાવીશું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો એકદમ ટેસ્ટી એવા આપણે સમોસા રોલ બનાવવાની શરૂઆત કરી દઈએ. સમોસા રોલ બનાવવા માટે આપણે કડાઈમાં 2 મોટી ચમચી તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું. અહીંયા તમને જો આખા ધાણા અને વરિયાળી પસંદ હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ 3 ચમચી જેટલા ક્રશ કરેલા આદુ મરચાં ઉમેરી દઈશું. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. એને એકવાર મિક્સ કરી દઈશું અને આદુ મરચાંને 1 મિનિટ માટે સાંતળી લઈશું. હવે ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર ઉમેરીને ફરી એકવાર મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે બાફેલા બટેટા ઉમેરીશું. તો અહીંયા મેં 500 ગ્રામ બટેટાને બાફીને આ રીતે કાંટા ચમચીની મદદથી મેશ કરી લીધા છે. એકદમ સરસ રીતે કાંટા ચમચીની મદદથી મેશ થઈ જાય છે, તો એ ઉમેરી દઈશું. તમારે જેટલા સમોસા રોલ બનાવવા હોય એ પ્રમાણે તમે બટેટા વધારે ઓછા કરી શકો છો. હવે એકવાર મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આગળના મસાલા ઉમેરીશું. તો અડધી ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી લેવાનો છે. 1 ચમચી લીંબુનો રસ અને 2 ચમચી તળેલી ખાંડ ઉમેરી દઈશું. અહીંયા ખાટું મીઠું પણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને બધા મસાલાને મિક્સ કરી દઈશું. હવે આ મસાલો એકદમ આપણો સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે છેલ્લે એમાં વટાણા ઉમેરીશું. અહીંયા બટેટા બાફવામાં સાથે જ મેં સ્ટીલના ડબ્બામાં વટાણા બાફવા માટે મૂકી દીધા હતા. તો અહીંયા અડધો કપ જેટલા વટાણા અને ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. હવે ગેસની આંચ બંધ કરીને એકવાર આને મિક્સ કરી દઈશું. વટાણા છેલ્લે ઉમેરવા, જેથી કરીને બટેટામાં મેશ ન થઈ જાય. થોડા હળવા હાથે આપણે મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટ જોઈ લઈએ. તો અહીંયા મેં ઘઉંનો રોટલીનો લોટ આવે છે, 2 કપ જેટલો અજમો અને મીઠું નાખીને મુઠ્ઠી પડતું મોણ નાખીને આ લોટ બાંધી લીધો હતો. તો એને એક 10 મિનિટ માટે રેસ્ટ આપી દીધો હતો. તો એને ફરી એકવાર મસળી લઈશું. હવે એમાંથી આપણે નાના લુવા બનાવીને તૈયાર કરી લેવાના છે. આ રીતનો થોડો કઠણ હોય એ રીતનો રાખવાનો છે. તો હવે આપણે નાની સાઈડના લુવા તૈયાર કરી લઈશું. હવે આ લુવામાંથી આપણે પાતળી રોટલી વણીને તૈયાર કરી લેવાની છે. જેમ બને એમ પાતળી કરશો તો વધારે આપણા સમોસા રોલ ટેસ્ટી બનશે અને અંદર સુધી ક્રિસ્પી બનશે. તો એકદમ પાતળી રોટલી વણીને આપણે તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતની પાતળી રાખી છે. તો હવે આપણે સમોસા રોલ બનાવી લઈશું. હવે અહીંયા આપણે એક સાઈડ આ રીતે બટેટાનું મિશ્રણ ઉમેરી દઈશું. લાંબા શેપમાં આપણે ઉમેરીશું, કારણ કે આપણે અહીંયા રોલ બનાવવાનો છે. લાંબા શેપમાં મિશ્રણ પાથરીને એને આ રીતે શેપ આપી દઈશું. હવે આપણે પાટલીને સામેની સાઈડ પલટાવી દઈશું, જેથી કરીને આપણને કાપા કરતા ફાવે. તો મસાલો જે આપણે ભર્યો હતો એની સામે આ રીતે ઊભા કાપા કરી દઈશું. છેક સુધી નથી અડાડવાના, આ રીતે વચ્ચે કાપા કરી લેવાના છે. 4થી 5 જેટલા કાપા આવશે.
એનાથી આપણો શેપ બનશે. ઉપરની સાઈડથી આપણે ફોલ્ડ કરી લઈશું અને સાઈડથી પણ આપણે ફોલ્ડ કરી લેવાનું છે, જેથી કરીને આપણો મસાલો બહાર ન આવે. તો આ રીતે ફોલ્ડ કરશો તો જે આપણે કાપા કર્યા છે તે ઉપરની સાઈડ આવશે. તો રોટલીને સરસ રીતે ચીપકાવી લઈશું. તમને જરૂર લાગે તો પાણીવાળો હાથ પણ ફેરવી શકો છો. અહીંયા આપણો આ રીતનો સમોસા રોલ બનીને તૈયાર થઈ જાય છે. દેખાવમાં એકદમ સુંદર લાગે છે અને ખાવામાં તો ટેસ્ટી બને જ છે. તો અહીંયા મેં આ રીતના 4 સમોસા રોલ બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે એને આપણે ફ્રાય કરી લઈશું. લુકના લીધે આ એકદમ સરસ લાગે છે. બાળકોને તમે ટિફિન બોક્સમાં આપશો તો એ હોંશે હોંશે ખાશે. મહેમાન આવે ત્યારે તમે બનાવશો તો મહેમાનને પણ કોઈક યુનિક અને નવું લાગશે. તો આ સમોસા રોલને ધીમા ગેસ ઉપર 5થી 7 મિનિટ માટે ફ્રાય કરી લેવાના છે. અંદર સુધી કાચા ન રહે એ માટે ધીમા ગેસ ઉપર જ ફ્રાય કરવાના છે, જેથી કરીને અંદર સુધી ક્રિસ્પી થઈ જાય. તો બંને સાઈડ 3થી 4-4 મિનિટ માટે થવા દેવાના છે. તો એકદમ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણા સમોસા રોલ બનીને તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બધા સમોસા રોલ ફ્રાય કરી લેવાના છે. તમે આ સમોસા રોલને ચટણી કે ચા જોડે પણ સર્વ કરી શકો છો અને સોસ જોડે પણ સર્વ કરી શકો છો. એકદમ ટેસ્ટી સમોસા રોલ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમને આ સમોસા રોલનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.